નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. junagad શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લા છ કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામેલો છે. માણાવદર, વંથલી, ભેસાણ, વિસાવદર, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અડધાથી બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો રસ્તા પરથી જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ થોડા સર્જાયા હતા. ક્યાંક ખાબોચિયા ભરાઈ ગયા છે, ક્યાંક બજારમાં પણ પાણી ફરી વળ્યા છે. junagad જિલ્લામાં સાર્વત્રિક માહોલ સર્જાયો છે, વરસાદી માહોલ છે. junagad અને વિસાવદરમાં એક એક ઇંચ વરસાદ. ભેંસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયામાં બે કલાકમાં અડધો ઇંચ વરસાદ છે. ગિરનાર પર્વત પર બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દામોદર કુંડમાં આવ્યું છે પૂર. સોનરખ નદી બે કાંઠે વહેતી થઈ છે. તો rajkot ના ઉપલેટા પંથકમાં પણ ધોધમાર વરસાદ. તલંગણા ગામમાં સવારથી અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા ખેડૂતોના પાક પર ખતરો તોળાઈ રહ્યો છે. નવરાત્રીના સાતમા નોરતાથી લઈને આજ દિન સુધી જે વરસાદ વરસ્યો છે તે વરસાદની માત્રા પણ આઠ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો વરસાદે ખેડૂતોના મગફળી, કપાસ, સોયાબીન, મગ, અડદ સહિતના પાકને પાણીમાં ગરકાવ કરી નાખ્યા છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ, ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાડા, ખાખી જાડિયા, સેવંત્રા, મોજીરા, નવાપરા વિસ્તારમાં વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો ખેડૂતોના ઊભા પાકને નુકસાનની ભીતિ છે. સીધા આપને લઈ જઈશું ભાજપની પ્રેસ કોન્ફરન્સમાં.
એ આવતીકાલે સવારે અગિયારથી બે વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના ત્રણથી ચાર કલાક સુધી રહેશે, એટલે ચાર વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ ત્રણ દસ બે હજાર પચીસ એટલે આવતીકાલે જ સાંજે પાંચથી સાડા પાંચ સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ ચાર મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સવારે દસથી અગિયાર કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. અને મતગણતરી અને જાહેરાત તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવાર સવારે અગિયાર કલાકથી એ કાર્યક્રમ માનનીય આ દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી લક્ષ્મણજી, આદરણીય શ્રી ભૂપેન્દ્ર યાદવજી, તેમજ જે કાંઈ મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને તમામની હાજરીમાં એક આ આખી પ્રક્રિયા યોજવામાં આવશે. બસ આટલી જ મારે જાહેરાત કરવાની. ધન્યવાદ. ધન્યવાદ સૌ, આભાર.
ભાજપ અધ્યક્ષ માટે કવાયત તેજ થઈ છે, ચૂંટણીની તારીખની જાહેરાત. તો આ સાથે જ નવા અધ્યક્ષને લઈને હવે ગણતરીઓ મંડાઈ રહી છે. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ માટે કવાયત તેજ થઈ છે અને તેને લઈને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું. તે તારીખની પણ જાહેરાત કરવામાં આવી છે. ત્રણ ઓક્ટોબરે ચૂંટણીનું નોટિફિકેશન. પ્રદેશ ભાજપ અધ્યક્ષને લઈને આ કવાયત તેજ થઈ ગઈ છે અને જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, તારીખની જાહેરાત કરવામાં આવી ત્રણ ઓક્ટોબર. આ એ દિવસ એટલે કે આજે બીજી ઓક્ટોબરના આવતીકાલનો જે દિવસ છે, ચૂંટણીનું નોટિફિકેશન જાહેર થઈ રહ્યું છે. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષને લઈને આ કવાયત તેજ કરવામાં આવી છે. લાંબા સમયથી પ્રદેશ ભાજપ અધ્યક્ષને લઈને ઘણી બધી ચર્ચાઓ પણ ચાલી, કોણ હશે, કેવી રીતે આવશે, કોને એ પદ આપવામાં આવશે, તો તેને લઈને હવે આ કવાયત તેજ થઈ ગઈ છે. તેને લઈને જ આ પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી. તો છેલ્લા ઘણા સમયથી એ કોકડું ગૂંચવાયેલું છે. લાંબા સમયથી એ પદને લઈને ઘણા બધા નામો પણ અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યા હતા, પરંતુ હવે એ ફાઇનલ મોહર પણ લાગવા જઈ રહી છે. તો એ નોટિફિકેશન નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું અને તારીખની પણ એ જાહેરાત થઈ ચૂકી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષને લઈને હવે બસ ગણતરીઓ જ મંડાઈ રહી છે. તો ચાર ઓક્ટોબરે મતદાન અને મત ગણતરી, બસો ચોવીસ મતદારો ચૂંટણીમાં મતદાન કરશે. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષને લઈને હવે બસ એ નામ પણ સામે આવી જશે થોડા સમયમાં. નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ગૌતમ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ગૌતમ.
જી બિલકુલ, કેટલાય છેલ્લા કેટલાય સમયથી પ્રદેશ પ્રમુખના નામની લઈને ચર્ચા જે છે તે ચાલતી હતી, પરંતુ હવે તેનો અંત આવે તે પ્રકારે લાગી રહ્યું છે. અને મહત્વની વાત એ છે કે દિવાળી પૂર્વે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ મળી જશે અને નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોણ હોઈ શકે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. પરંતુ હાલ કહી શકાય કે ઉદય કાનગડ જે છે તે ચૂંટણી ઇન્ચાર્જ તરીકેની જે જવાબદારી સંભાળી રહ્યા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વની, અને તેમણે હવે નોટિફિકેશન જે છે તે જાહેર કરી દીધું છે. એટલે કે નોટિફિકેશન જાહેર કર્યા બાદ ત્રણ તારીખે આ નોટિફિકેશન જાહેર થયું છે અને ત્યારબાદ ચોથી તારીખે જે નામ અંતર્ગતની જાહેરાત. મહત્વનું એ છે કે ચાર તારીખે પ્રદેશ પ્રમુખ જે છે તેનું નામ સંપૂર્ણ રીતે જાહેર થઈ જશે, એટલે કે ભારતીય જનતા પાર્ટીને હવે નવા પ્રદેશ પ્રમુખ મળી જશે. જી
જી ગૌતમ, આ આખી આ પ્રોસિજર કઈ રીતની હોય છે તે થોડું સમજાવશો?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટીનું દર પાંચ વર્ષે સંગઠન પર્વ જે છે તે આવતું હોય છે અને તેમાં તમામ જે કાર્યકર્તા હોય છે તે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપર હોય છે, તેમને તમામને રાજીનામું આપવાનું હોય છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારનો ટાસ્ક સોંપતું હોય છે તે પ્રકારની કાર્યપ્રણાલીથી તેમને સદસ્ય અને એટલે કે સક્રિય સભ્ય, પ્રાથમિક સભ્ય જે છે તેની નિયુક્તિ થતી હોય છે. ત્યારબાદ પ્રાથમિક સભ્યની નિયુક્તિ થયા બાદ જે ભારતીય જનતા પાર્ટી તેના સક્રિય સભ્ય જે છે તે બનતા હોય છે અને સક્રિય સભ્યની નિયુક્તિ બાદ ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે મંડળ પ્રમુખોની નિયુક્તિ થતી હોય છે, તાલુકા પ્રમુખોની નિયુક્તિ થતી હોય છે, જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થતી હોય છે. આ પ્રવિધિ પૂર્ણ થયા બાદ પ્રદેશ પ્રમુખની જે પ્રવિધિ જે છે તેને હાથ ધરવામાં આવતી હોય છે. મહત્વનું એ છે કે પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા જે છે તે અંતર્ગત નિરીક્ષકો જે છે તે ગ્રાઉન્ડની અંદર આવતા હોય છે. ગ્રાઉન્ડની અંદર આવ્યા બાદ તમામ લોકો જે છે તે સેન્સ પ્રક્રિયા યોજતા હોય છે અને સેન્સ પ્રક્રિયા બાદ કેટલાક નામો જે છે તે મોવડી મંડળને આપતા હોય છે. મોવડી મંડળની આ બેઠક મળતી હોય છે, કોર કમિટીની બેઠક મળતી હોય છે અને તેમાં આ વિસ્તૃત નામોની જે ચર્ચા થતી હોય છે અને તેમાંથી ફાઇનલાઇઝ કરેલા પાંચ નામોની પેનલ જે છે તે મોકલવામાં આવતી હોય છે અને પાંચ નામો પૈકી ભારતીય જનતા પાર્ટી જે છે તે અંતિમ નામ ઉપર મોહર મારતી હોય છે. મહત્વનું એ છે કે આવનારા દિવસોની અંદર બે હજાર સત્યાવીસની જે લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી જે છે તે પણ યોજાવાની છે. રેકોર્ડ બ્રેક પરિણામ જે બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીને મળ્યું હતું તે અકબંધ રહે તે પ્રકારના પ્રયાસ સાથે નવા પ્રમુખ જે બનશે તેની ઉપર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે, કારણ કે આ રેકોર્ડ બ્રેક પરિણામની અસરો જે છે તે જાળવી રાખશે કે કેમ તે ઉપર પણ મહત્વનું છે, કારણ કે હવે આગામી દિવસોની અંદર ત્રિપાખીયો જંગ જે છે તે જોવા મળશે. ભાજપ, congress અને આમ આદમી પાર્ટી ત્રણેય મેદાને ઉતરવાની છે અને બે હજાર જે વિધાનસભાની ચૂંટણી યોજાય તે પૂર્વે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાંથી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે યોજાવાની છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે સત્તાની સેમીફાઇનલ તરીકે જોવામાં આવતી હોય છે, એટલે તમામ પ્રકારના પરિણામો ને આધાર રાખતું હોય છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કેવા પ્રમુખને મૂકતા હોય છે. મહત્વનું અત્યાર સુધીમાં જોવા મળતું હોય છે કે સૌથી વધારે પ્રમુખોની ચર્ચા જો ચાલતી હોય તો સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખો આવ્યા હોવાની ચર્ચા જે છે તે મોખરે બનતી હશે. અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતમાંથી ફક્ત બે જ વ્યક્તિઓને આ પ્રદેશ પ્રમુખ તરીકેનો ચાન્સ મળ્યો છે. મધ્ય ગુજરાતમાંથી આજ દિવસ સુધી કોઈ પણ પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થઈ નથી અને ઉત્તર ગુજરાતમાંથી પણ કોઈ પણ પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થઈ નથી. અત્યારે સૌ કોઈની નજર એ તરફ મંડરાયેલી છે કે શું ઉત્તર ગુજરાતનો ચહેરો હશે, શું મધ્ય ગુજરાતનો ચહેરો હશે. પરંતુ વાત ચોક્કસ રીતે એ પણ જોવામાં આવી રહી છે કે ક્ષત્રિય સમુદાયમાંથી પસંદગી થઈ શકે છે, ઓબીસી સમુદાયમાંથી પણ પસંદગી થઈ શકે છે. આમ ક્ષત્રિય સમુદાય અને કહી શકાય કે ઓબીસી સમુદાયનો ફેક્ટર જે છે તે જોવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે અને નોટિફિકેશન બાદ હવે કોની નામની મોહર વાગે છે એ ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. જી
જી ગૌતમ, કારણ કે લાંબા સમયથી હોલ્ડ પર હતી, આ જે જે પદ છે તેને હોલ્ડ પર રાખવામાં આવ્યું હતું, કારણ કે સી આર પાટીલ ખુદ નજર રાખી રહ્યા હતા તમામ ચીજ વસ્તુઓ પર, સંગઠન પર પણ નજર રાખી રહ્યા હતા. સવાલ હવે એ છે, જે વ્યક્તિ આવશે તેના માટે જવાબદારી મોટી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આપે પણ જેમ કીધું તેમ વિધાનસભાની ચૂંટણી પણ આવવાની છે, એટલે ગ્રાઉન્ડ લેવલથી આ કામ શરૂ કરવાનું રહેશે જે પણ વ્યક્તિ આવશે તેણે.
જી બિલકુલ, અત્યારે હાલ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પાંચસો એસી મંડળો જે છે તે મંડળો પૈકીની તમામ જે નિયુક્તિ જે છે તે થઈ ચૂકી છે, એટલે કે મંડળ પ્રમુખની નિયુક્તિ થઈ ચૂકી છે. મંડળ પ્રમુખ બાદ તમામ ટીમો જે છે તે તૈયાર થતી હોય છે અને ટીમો બાદ પોતાની ટીમ તૈયાર કરતા હોય છે. અને આ ટીમો જે
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. valsad જિલ્લાના કપરાડા તાલુકાના નાના પોંઢા તાલુકાના વડખંભા ગામ નજીક પાર નદીમાં એક કાર ફસાઈ હતી. તો ચાલકે કારને ધોવા માટે કારને નદીમાં ઉતારી દીધી અને કારને ધોયા બાદ બહાર કાઢતી વખતે કાર નદીના પાણીમાં જ ફસાઈ ગઈ. અનેક પ્રયાસ કર્યો અને કાર બહાર ન નીકળતા આખરે કાર ચાલકે આસપાસના લોકોને મદદ માટે બોલાવ્યા, પરંતુ તેમ છતાં પણ કાર ન નીકળીને આખરે જેસીબીને બોલાવવું પડ્યું. તો નદીના પાણીમાં ફસાયેલી કારને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવાઈ હતી. તો દાંતાના પેથાપુરમાં શ્વાનનો આતંક, આઠ શ્વાનોએ ત્રણ લોકો પર હુમલો કરીને ઘાયલ કર્યા છે. તો શ્વાનના આતંકથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. ઇજાગ્રસ્ત થયેલા ત્રણેય લોકોને દાંતા રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સુરતના મગદલ્લા જેટી નજીક મધદરિયે એક મોટી દુર્ઘટના થતા ટળી ગઈ છે. ભયાનક પવન અને હિલોળા વચ્ચે ભારે ભરખમ ક્રેન તૂટી પડી. શ્રીજી શિપિંગના વિસલ્સમાંથી કોલસો ખાલી કરવા ગયેલી ક્રેન તૂટી પડી હતી, જેનો વીડિયો સામે આવ્યો છે. તો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ઘટના બાદ ગુજરાત મેરીટાઈમ બોર્ડે તપાસ શરૂ કરી છે અને report બાદ જવાબદાર સામે પગલાં લેવાની પણ શક્યતા છે. અરવલ્લી જિલ્લાના ખેતરમાંથી ગાંજાનું ગેરકાયદેસર વાવેતર ઝડપાયું છે અને તે પણ કપાસના પાકની આડમાં. પોલીસ અને એસઓજીની સંયુક્ત કામગીરીમાં ડ્રોનની મદદથી આ લીલા ગાંજાના છોડ પકડાયા છે. ટીંટોઈ તાલુકાના મુલોજ ગામે થયેલ દરોડામાં નાથાવાસના ખેડૂત આલમભાઈ રાઠોડની અટકાયત કરવામાં આવી છે. ખેતરમાંથી એકત્રીસ ગાંજાના છોડ અને અઠ્યાવીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં નવરાત્રી ઉત્સવ દરમિયાન આસ્થા સાથે ચેડા કરતો બનાવ સામે આવ્યો છે. નવરાત્રી પંડાલમાં એક સ્ટેજ પર યુવતીઓ ફિલ્મી ગીતો પર બેભસ નાચગાન કરતી હતી. બેભસના નાચગાનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આવો વીડિયો વાયરલ થતા અનેક ભાવિક ભક્તોની ધાર્મિક લાગણી દુભાય છે. જોકે news eighteen Gujarati viral થયેલા વિડીયોની પુષ્ટિ નથી કરતું.
તો આવો જ એક બીજો વિડીયો સુરતથી જ સામે આવ્યો છે. સુરતમાં માતાજીની આરાધના સ્થળે ફિલ્મી ગીતો પર ડાન્સ ચાલતો હતો. મહિલાઓ હુક્કાબારના ગીત પર ડાન્સ કરતી હતી અને વિડીયોમાં એક બાજુ માતાજીની પ્રતિમા છે અને બીજી બાજુ ફિલ્મી ગીતો પર ડાન્સ થઈ રહ્યો છે. તો હિન્દી ગીતો પર આ પ્રકારે ડાન્સ થતો હતો અને મહિલાઓ આ ડાન્સ કરતી જોવા પણ મળી છે. તો ધાર્મિક જગ્યાએ ભક્તિ અને પૂજાના ગીતો વગાડવાના બદલે ફિલ્મી ગીતો વાગી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. વિડીયો વેસુ વિસ્તારનો હોવાનું અનુમાન છે. વાયરલ વિડીયોની news eighteen Gujarati પુષ્ટિ નથી કરતું. સુરતમાં યુવક અને યુવતીનો અશ્લીલ વિડીયો સામે આવ્યો છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો યુવાને યુવતીને ખોળામાં બેસાડીને અશ્લીલ હરકત કરી હતી. તો હાજર ખેલૈયાએ મોબાઈલમાં આ વિડીયો ઉતાર્યો હતો. નવસારીમાં નવરાત્રીના અંતિમ દિવસે વિવાદ સર્જાયો. ગરબા બંધ થતા ખેલૈયાઓને પરત ફરવું પડ્યું હતું. ફ્યુઝન નવરાત્રીનું આયોજન બંધ કરાયું અને પાંચ હજારથી વધુ ખેલૈયાઓ નિરાશ થયા છે. તો પાસના રૂપિયા પરત લેવા માટે ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા. ખેલૈયાઓએ આયોજકોને ઘેરી લીધા. નવરાત્રીના અંતિમ દિવસે લેણદારોના નાણાં બાકી હોવાના કારણે વિવાદ સર્જાયો હોવાની ચર્ચા છે. અમરેલીમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વાડિયા સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી વહેતા થયા છે. તો પાછોતરા વરસાદને લઈને ખેતી પાકમાં નુકસાનની પણ ભીતિ છે. તો અમરેલીમાં વરસાદ ધોધમાર, ઝમાઝમ વરસાદ વરસી રહ્યો છે. રસ્તા પર પણ પાણી ભરાયેલા છે. બજારમાંથી ક્યાંક નદી વહેતી હોય તેવા દ્રશ્યો. વડિયા સહિતના ગામોમાં વરસાદ છે. વધુ update મેળવીશું સંવાદદાતા રાજન પાસેથી. જી રાજન, ચોમાસું ગયું પરંતુ પાછોતરો વરસાદ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે. અમરેલીમાં આજે વરસાદ.
બિલકુલ સંધ્યા, આમ જોવા જઈએ તો છેલ્લા પાંચેક દિવસથી અમરેલી જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે. આજે પણ અમરેલી શહેર, આસપાસના ગ્રામ્ય વિસ્તાર, ધારી તાલુકો અને વડિયા તાલુકામાં ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. કારણ કે મગફળીનો પાક હવે તૈયાર થઈ ગયો છે, પાથરાઓ ખેતરમાં પડ્યા છે, પરંતુ વરસાદના કારણે તૈયાર થયેલી મગફળી બગડી રહી છે. બીજી તરફ પવન ફૂંકાઈ રહ્યો હોવાના કારણે કપાસના પાકને પણ મોટી નુકસાની થાય તેવી સંભાવના છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. આ તરફ જેતપુરમાં પણ સતત ચોથા દિવસે વરસાદી માહોલ યથાવત છે. જેતપુર પંથકમાં ભારે વરસાદી ઝાપટું પડ્યું છે. શહેરના તીન બત્તી ચોક, વડલી ચોક, અમરનગર, એમજી રોડ, ફૂલવાડી, તીન બત્તી, કનકિયા પ્લોટ સહિતના વિસ્તારમાં બપોર બાદ વરસાદની એન્ટ્રી થઈ છે. તો સતત વરસાદને લઈને ખેડૂતોની ચિંતા વધેલી છે. સતત વરસાદી માહોલમાં વાતાવરણમાં ઠંડક જરૂર પ્રસરી છે, પરંતુ ખેડૂતોનું ટેન્શન હાઈ થઈ ગયું છે.
તો સતત વરસાદથી ખેડૂતોની ચિંતા વધેલી છે, કારણ કે અત્યારે ખેતરમાં પાથરા પડેલા છે અને તેવામાં આ પાણી બધી જ બાજી બગાડી રહ્યું છે. આ વખતે સિઝન ફેલ થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે, કારણ કે એક તો પાણી અને ત્યારબાદ ભેજ આવી જવાના કારણે જે પાકના પછી જે પૈસા મળવા જોઈએ, જે ઉપજ મળવી જોઈએ તે નથી મળતી અને ખોટ ખાવાનો ખેડૂતોને વારો આવે છે. તો આ વાતને લઈને જ ખેડૂતોની ચિંતા વધેલી છે. તો આ વખતે નવરાત્રિમાં આ વરસાદે ખેડૂતોની બાજી બગાડી છે અને આ વરસાદના કારણે હવે દિવાળી પણ ખેડૂતોની સારી નહીં જઈ શકે. તો હવામાન વિભાગે આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. દ્વારકા, પોરબંદર, junagad, મોરબીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બનતા ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં આજે વરસાદની આગાહી છે. ahmedabad, ગાંધીનગરમાં પણ આજે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
जो अभी जो डिप्रेशन है नॉर्थ ईस्ट अरेबियन सी पे, उसके प्रभाव से हमने आज येलो अलर्ट रखा है। सौराष्ट्र में कुछ डिस्ट्रिक्ट्स में हैवी रेन दी है आइसोलेटेड, जिसमें मोरबी है, jamnagar, पोरबंदर, द्वारका और junagad है। और थंडरस्टॉर्म रखा है हमने thirty forty kilometre per hour speed के साथ पूरे सौराष्ट्र में और कच्छ में, और उसके साथ कुछ डिस्ट्रिक्ट्स में गुजरात रीजन के जो कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें बनासकांठा है, पाटन है, मेहसाणा है, ahmedabad, खेड़ा, गांधीनगर, और नीचे साउथ गुजरात में जिस भी रखे हैं हमने सूरत, bharuch, नवसारी, valsad इत्यादि, उसमें थंडरस्टॉर्म की उम्मीद है।
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
જે વરસાદ પડે છે અને અત્યારે જે મગફળી સંપૂર્ણ નાશ થઈ છે, જમીનમાં રહી ગઈ છે અને માથે પણ આવી એ પણ ઉગવા માંડી વરસાદને કારણે અને ચારો પણ ગયો છે.
કુદરતી પ્રકોપ આવ્યો છે તો આ બધું હળી ગયું છે. આમાં માંડવીનો ચારો પણ હળી ગયો છે, તો અમારા ઢોર પણ નભે એમ નથી. અમે તો ઠીક છે, પણ અમારા ઢોર પણ નહીં નભે. તો આ ઢોરને નભાવવા માટેનું પણ પૂરું થઈ ગયું છે. તો સરકારને વિનંતી કરીએ કે આમાં કંઈક વળતર આપે.
મેં આ વ્યાજે રૂપિયા લઈ અને વાવેતર કર્યું હતું. આ મારું વાવેતર આખું બધું ફેલ ગયું. અત્યારે મારી પાસે ખાવાના પણ છે નહીં, મમ ખાવા પણ, અને આ બધી મારી મહેનત માથે ગઈ.
વરસાદ હવે જતા જતા પણ junagad જિલ્લાના ખેડૂતોને રોવડાવી દીધા છે.
વિસાવદર, મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયા સહિતના ગ્રામ્ય પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા જતા જતા ધમાકેદાર બેટિંગ કરતા ગયા છે, ત્યારે ખેડૂતોનો તૈયાર થયેલ પાક નિષ્ફળ થયો. મેંદરડા તાલુકાના ડીડીક્યાળ ગામના ખેડૂતોની મગફળીનો સોથ વળી ગયો છે. છેલ્લા ત્રણ મહિનાથી મગફળીનું ઉત્પાદન લેવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને અંતે મગફળીનો પાક તૈયાર પણ થઈ ગયો હતો. એક વીઘે ચૌદ હજારનો ખર્ચ મગફળી પાછળ કર્યો હતો. હવે વરસાદે આ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર પંથકમાં વરસી રહેલો વરસાદ ખેડૂતો માટે કહેર બન્યો છે. મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો અને ખેતરોમાં પાથરા કરીને રાખવામાં આવ્યા હતા. હજુ પાથરા ઉપાડવાનો સમય આવે એટલામાં જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી દેતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. બીજી તરફ મગફળીના પાકમાંથી નીકળતો પાલો પણ નાશ થયો છે. હવે ખેડૂતો સરકાર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે ખેડૂતોને સહાય આપવામાં આવે તો શિયાળુ પાક ખેડૂતો લઈ શકશે. સરકાર સહાય નહીં ચૂકવાય તો ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવશે. જો તમે દશેરાએ ફાફડા જલેબી ખાતા હો તો સાવધાન થઈ જજો, નહીં તો તમારી તબિયત બગડી શકે છે. આરોગ્ય વિભાગે રાજ્યના વિવિધ શહેરોમાં ફરસાણની દુકાનોમાં દરોડા પાડ્યા. વડોદરામાં દશેરા પર્વે શહેરીજનો કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગશે, ત્યારે હવે પાલિકાની આરોગ્ય શાખાની ટીમ ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા નીકળી હોય તેવો હાલ સર્જાયો છે. શહેરના ચારે ઝોનમાં ફૂડ ઇન્સ્પેક્ટરની ટીમ દ્વારા ત્રણ સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાયું. ફાફડા, જલેબી, ચટણી સહિતના નમૂના લીધા. તમામ નમૂનાની ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલાશે. નમૂનાનો report ચૌદ દિવસ પછી આવશે. report આવતા પહેલા જ નાગરિકો અખાદ્ય ફાફડા જલેબી આરોગી જશે. તો ahmedabadમાં પણ ફૂડ વિભાગે મોડે મોડે જાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો. ahmedabad શહેરમાં વિવિધ જગ્યાએ ફાફડા જલેબી વેચતા વેપારીઓને ત્યાં આગળ દરોડા પાડ્યા હતા. ફાફડા જલેબીના વિક્રેતાઓને ત્યાં આગળ ચેકિંગ કરાયું. આ દશેરાએ લોકોને ફાફડા જલેબી ખાવા મોંઘા પડશે. દર વર્ષની જેમ આ વખતે પણ દશેરા પર્વે જામશે ફાફડા જલેબીની જાયફત અને દશેરાના એક દિવસમાં જ હજારો કિલો ફાફડા અને જલેબીનું વેચાણ થશે. અત્યારથી જ એડવાન્સ બુકિંગ પણ ફાફડા જલેબીનું શરૂ થયું, પણ ભાવ સાંભળી
ખેડૂતો માટે ફરી આવ્યા છે માઠા સમાચાર. દરિયામાંથી વળાંક લઈ શકે છે સિસ્ટમ. હવામાન નિષ્ણાત અથિયા શેટ્ટીનું અનુમાન છે. અરબ સાગરમાં સર્જાયું છે ડિપ્રેશન અને દરિયામાં ગયેલી સિસ્ટમ ફરી મજબૂત બની છે. હજુ પણ ચોવીસ કલાક કચ્છ નજીક રહી શકે છે આ સિસ્ટમ. બે દિવસ બાદ મજબૂત થઈ ડીપ ડિપ્રેશનની સંભાવના છે. પાંચ ઓક્ટોબરે યુટર્ન લઈ શકે છે સિસ્ટમ, તો ફરી દિશા બદલાઈ ગુજરાત તરફની થવાની સંભાવના છે અને ફરી ગુજરાત સુધી પહોંચશે કે નહીં તે અંગે હજુ અસમંજસની સ્થિતિ છે. તો સિસ્ટમ ઓમાન તરફ જવાનું આઈએમડીનું એક અનુમાન પણ છે. જો કે બીજી તરફ હવામાન વિભાગે પણ કહ્યું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો આ સિસ્ટમ જ આ વરસાદ આપી રહી છે, જે ખેડૂતોનું ટેન્શન વધારી રહી છે.
તો હવામાન નિષ્ણાત અથરિયા શેટ્ટીનું અનુમાન છે, બે દિવસ બાદ મજબૂત થઈ આ જે સિસ્ટમ છે તે ધનોત પનોત પણ કાઢી શકે છે, કારણ કે ઓલરેડી અત્યારે છેલ્લા દિવસોથી જે વરસાદ વરસી રહ્યો છે, ચાર પાંચ દિવસથી આ વરસાદ છે, ખેડૂતોનું ટેન્શન વધેલું છે અને આવા સમયે આ જે સમાચાર છે તે બીપી પણ વધારી શકે છે. તો દશેરા જેવા મોટા તહેવાર પર પણ ખેડૂતોના ચહેરા પર ખુશી નથી ખીલી. છોટાઉદેપુરના ખેડૂતોએ ફૂલોની ઊંચી માંગની આશા રાખી મહેનતથી ખેતી કરી, પરંતુ બજાર ભાવની એવી આંચ આવી કે આશાઓ જે હતી તે વિખેરાઈ ગઈ છે. અને છેલ્લા કેટલાય વર્ષથી છોટાઉદેપુર જિલ્લાના અનેક ખેડૂત પરિવારો, ખાસ કરીને મહિલાઓ, ફૂલોની ખેતી કરીને રોજગારી મેળવે છે. દશેરાની ઊંચી માંગ જોઈને આ વર્ષે પણ મોટી સંખ્યામાં ખેડૂતોએ ગુલાબ, ગલગોટાની ખેતી કરી, પરંતુ દશેરા આવતા ભાવ માત્ર દસ રૂપિયા પ્રતિ કિલો થઈ જતા ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
ઉદયપુર જિલ્લાના ખેડૂતો આમ તો પહેલા મકઈ, ડાંગર, કપાસ જેવી ખેતી કરતા હતા, પણ છેલ્લા બે વર્ષથી ફૂલોના ખેતીમાં તેજી હતી, જેની આશામાં આ વર્ષે પણ મોટા પ્રમાણમાં ખેડૂતો ફૂલોની ખેતી કરી.
અમારે આ સિઝનમાં દસ દિવસમાં અંદર ભાવ મળે એવો ભાવ મળ્યો નથી અને એવી આશા હતી કે ભાવ મળી જાય એવું, પણ દસ દિવસમાં માર્કેટ બી ભાવ ના મળ્યો ને કોઈ બી જગ્યાએ ભાવ ના મળ્યો, એટલે અમે લારી કરીને બેઠા તો જે મળે તે ખરું એમ કરીને આજે દશેરાના દિવસે બેઠા હતા, પણ કંઈ ફૂલોની કંઈ વધારે ડિમાન્ડ રહી નહીં.
છોટાઉદેપુરના ખેડૂતો જે મકાઈ, તુવેર જેવા ખેડૂતો જે પોતાના ખેતરની અંદર ખેતી કરતા હતા, પરંતુ જે ગયા વર્ષે ફૂલોની ખેતીમાં જે સારો ભાવ હતો તેના કારણે આ વર્ષે પણ ખેડૂતોએ ફૂલોની ખેતી કરી, પરંતુ જે ભારે વરસાદ થયો ત્યારે આ ફૂલો ન ખીલ્યા અને ગણપતિ જેવા તહેવારોની અંદર ફૂલો ન વેચાયા. હવે જ્યારે તેઓને ખેડૂતોને આશા હતી કે દશેરા, નવરાત્રિના તહેવારોની અંદર આ ફૂલોની માંગ આવશે, પરંતુ માંગ તો થઈ પરંતુ દસ રૂપિયા, એટલે જે ખેડૂતોએ જે ખેતી કરી હતી તેમાં જે ખર્ચ કર્યો હતો તે પણ ન મળ્યો. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કીર્તિ મંદિર ખાતે આયોજિત સર્વધર્મ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભા પૂર્વે મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે આવેલ ગાંધીજી અને કસ્તુરબાના તૈલચિત્રને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે ક્યુઆર કોડનું પણ વિમોચન કર્યું હતું. આ સુવિધાના કારણે લોકોને ગાંધીજીને લગતી તમામ જાણકારી મોબાઈલથી મળી રહેશે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી તથા કીર્તિ મંદિર સંચાલન સમિતિના અધ્યક્ષ કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા.
ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠમાં સમૂહ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા હાજર રહ્યા હતા. તો વિદ્યાપીઠના પ્રવેશ દ્વાર પાસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને આરોગ્યમંત્રીએ ખાદીની ખરીદી કરીને આત્મનિર્ભર ભારતના સંદેશને આગળ ધપાવ્યો છે.
સ્વદેશી, સ્વચ્છતા અને સ્વાવલંબી, આ ત્રણેય ગાંધીજીના મૂળ મંત્ર હતા, મૂલ્ય વિચાર હતા. એ વિચારોને પ્રગટ કરવા માટેનું એક માધ્યમ ગાંધીજીએ ઓગણીસો વીસની અંદર આ સંસ્થાની સ્થાપના કરીને કર્યું હતું. પરંતુ એ આઝાદી સુધી ત્રણે ત્રણ વિષયો ચાલ્યા અને ત્રણ વિષયો પછી આઝાદી પછી ક્યાંક દુર્લક્ષતામાં સેવાયા. હવે આ ત્રણેય વિચારોને ખાલી વિચાર નહીં પરંતુ પ્રેક્ટિકલી મૂર્તિમંત થાય એ દિશામાં અત્યારે સરકારો પણ આગળ વધી રહી છે. આદરણીય નરેન્દ્રભાઈનું માર્ગદર્શન કેવળ પુસ્તકમાં વાંચવા, ભાષણ પૂરતું નહીં, પરંતુ વ્યવહારિકતામાં એ વસ્તુનો અમલ થાય અને આ ત્રણેય વસ્તુઓ સ્વભાવ બને, દેશનો સ્વભાવ બને, દેશના લોકોનો સ્વભાવ બને. ખૂબ જરૂરી આ વિકાસના પંથે જવાની ત્રણ બાબતો, મહત્ત્વની બાબતો, જેનું ઉદ્ગમ સ્થાન આ વિદ્યાપીઠ છે અને વિદ્યાપીઠ થકી આ વિચારોનો ફેલાવો સમગ્ર દેશમાં આઝાદી સમયે થયો હતો.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.